એક દંતકથા મુજબ પાંડવો પોતાના અજ્ઞાતવાસ દરમિયાન દીવના દરિયા કિનારે રોકાયા હતા. પાંડવોએ ટેક રાખી હતી કે શિવજીની પૂજા કર્યા બાદ જ અન્ન જળ ગ્રહણ કરીશું, પરંતુ તે સમયે દીવમાં એક પણ શિવ મંદિર ન હતા, જેથી પાંડવોએ પોતાના કદ પ્રમાણે લિંગ બનાવીને સ્થાપના કરી, જેમાં પ્રથમ યુધિષ્ઠિર, ત્યારબાદ ભીમ, અર્જુન, નકુલ અને છેલ્લે સહદેવે ફુદમના દરિયા કિનારે લિંગ બનાવ્યા હતા.
પ્રાચીન કાળમાં પાંડવો અજ્ઞાત કાળ દરમિયાન જ્યારે અહીંયા પધારેલા એ વખતે પોતાના શરીરના કદ પ્રમાણે પાંચ લિંગની સ્થાપના કરી એવી કિંવદંતી છે. અને ઋગ્વેદની અંદર દસમા મંડળમાં આના વિશેની માહિતી ઉપલબ્ધ છે. એમ કહેવાય છે કે જે તીર્થાની પ્રચરંતી તે ખા ગુણ સહસ્ત્ર યોજનેવ ધનવાની તન્મસી. દરેક તીર્થોની અંદર મારું પોતાનું સ્થાન રહેલું છે.
દીવના ફુદમના કિનારે આવેલા શિવલિંગની પૂજા અર્ચના ભક્તો તો કરે જ છે, પરંતુ સ્વયં દરિયાદેવ પણ સવાર સાંજ જળાભિષેક કરે છે. ભારતભરમાંથી આવતા પ્રવાસીઓ પણ પાંચ શિવલિંગના દર્શન કરીને શિવમય બની જાય છે. તેમજ દીવના ફુદમના દરિયા કિનારા પર ફરવા આવતા પ્રવાસીઓ ગંગેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરવાનું ચૂકતા નથી.
મહિનામાં અને શ્રાવણ મહિનામાં અંદાજે આઠમના દિવસોમાં અમે લોકો દીવમાં આવતા જ હોઈએ છીએ, પણ અમે અવશ્ય આ ગંગેશ્વર મહાદેવ છે એની મુલાકાત લઈએ છીએ. ત્યાં દર વર્ષે બહુ અસંખ્ય ભાવિકો અને પબ્લિક આવે છે અને બહુ ધાર્મિક સ્થળ છે અને બહુ બધા એને ભાવથી એને પૂજે છે અને એનું બહુ મહત્ત્વ છે. દર વર્ષે લાખો પબ્લિક, લાખો તો નહીં પણ કે ટૂંકમાં હજારો પબ્લિકમાં અહીં આવે છે.
દીવના ફુદમના દરિયા કિનારે આવેલા ગંગેશ્વર મહાદેવની સાચા મનથી પૂજા અર્ચના કરવાથી ભગવાન શિવ પોતાના ભક્તોને ખાલી હાથે જવા દેતા નથી. કહેવાય છે કે ભગવાન શિવ ભોળા છે અને Diu ફુદમના દરિયા કિનારે પાંચ પાંચ શિવ બેઠા હોવાથી ભક્તોને ક્યારેય નિરાશ કરતા નથી.
તો અત્યારે તો અમે લોકોને આ જગ્યા જોઈને બહુ જ આનંદ થયો અને આ સ્થળ પર આવીને બી ગમ્યું કે આવી કોઈ પ્રાચીન વસ્તુ જોઈ અને જેનાથી બાળકોને બી કંઈ ખબર પડે અને આપણા કલ્ચર વિશે અને આટલી સરસ ના ખરેખર એક પોતાની જે એક નેચરલ આની અંદર એક લુક છે, એક યુનિકનેસ છે એવું કહું તો ચાલે. અને ખરેખર આ સ્થળ બધાને એક વિઝિટ કરવી જોઈએ અને આવી પ્રાચીન અને જે આપણી ધાર્મિક સંસ્કૃતિ છે એને આવીને જોવી જોઈએ.
દીવના ફુદમના દરિયા કિનારે પાંડવો દ્વારા બનાવવામાં આવેલા પાંચ શિવલિંગોનું મહત્વ ખૂબ વધારે છે, જેના કારણે શ્રાવણ મહિનાના દર સોમવારે ગંગેશ્વર મહાદેવ ખાતે મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિકો આવે છે. દિલીપ મોરી, VTV, Diu.